બસ પ્રેમ. અને હમણાં મેં તો આખી લાઈન તમે ના જોઈ સિત્તેર વર્ષ ઉપરનાની. હવે શું કહેવાય, બહુ ગઈ ઓર. હા, એમણે તો બિલકુલ ગુસ્સો કરવો જ નહીં. હવે હસતા હસતા જ રહેવાનું, આનંદ કરો, ઘરમાં જે થવું હોય થવા દો. હા, એમાં બહુ બળ પડતા નહીં. એક માજી મને અચાનક બોલાયો, મને કે મહારાજ ઘેર આવો તાત્કાલિક. અને ગયો તો માજી તો આમ કઈ કઈ કોપ ભુવનમાં બેઠા હોય, એવા વાળ બાળ ખુલ્લા કરીને બેઠા હતા. મેં કહ્યું શું થયું બા? થોડીક વાર સુધી કંઈ બોલ્યા અને પછી કે આજે એને કાઢી. એટલું જોરથી બોલ્યા. મેં કહ્યું કોને કાઢી? મેં કહ્યું ક્યાં કાઢી? તો કે અલગ કાઢી. કેમ અલગ કાઢી? મેં કીધું તપેલી લઈને આયા અંદરથી અને મને તપેલી બતાવી. મને કે આ તપેલી જુઓ. મેં કહ્યું શું થયું? તો કે આટલી તપેલી ફેરીને કાલે દાળ ઢોકળી ગાયને નાખી આવીશ, એના બાપના ઘેરથી લઈને આવીશ બધું. ક્યારેય આવો ઝઘડો કરશો ના. તમારા ઘરમાં આવેલી વહુ બાપના ઘેરથી શું લઈને આવી છે એના વિચારતા વિચારજો કે એના બાપના ઘેર શું મૂકીને આવી છે. એના બાપનો પ્રેમ મૂકીને આવી છે, માની મમતા મૂકીને આવી છે, સખીઓનો સ્નેહ મૂકીને આવી છે, હે ભાઈનો વાલ મૂકીને આવી છે, કેટલું બધું મૂકીને આવી છે. પારકાને પોતાના. તમે પરણીને આવ્યા ત્યારે તમને કેવું લાગ્યું તું મહિનો, એ તો કહો, એ વિચારજો ને જરા. હે, ત્યારે તો છુપાઈ છુપાઈને રડી લેતા હતા, નતા રડતા? હા, હું જાણું છું આ તો બધી વાત. મારે હજુ વરસ જ થયું છે, હજુ થવાનું બાકી છે, હું જાણું છું. અને કોઈ વાત સમજ્યા વગરની બોલતો નથી. એ તો દીકરી સાહેબ કેટલું બધું બાપના ઘેરથી મૂકીને આવતી હોય છે, એના મનની વાત એ જાણતી હોય. પૂછી જોજો અહીંયાથી કેટલી મૂંઝાય, કેટલી પરિસ્થિતિ બને, પણ ક્યારેય બાપને કહેતી નથી કે બાપા અહીંયા આવું છે, અહીંયા આવું છે. સાહેબ, ક્યારે એવું ના વિચારશો કે દીકરી શું લઈને આવી છે, કેટલું મૂકીને આવી છે, વિચારજો. જગતમાં પ્રેમ ખૂટી રહ્યો છે, બસ એ પ્રેમ બધી જગ્યાએ પ્રેમથી વાત કરજો.